નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરમાં રમતગમતના પ્રેમીઓ માટે આનંદના સમાચાર છે. નગરપાલિકા દ્વારા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના અપગ્રેડેશનનું લોકાર્પણ સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. 15મા નાણાં પંચની અનટાઈડ ગ્રાન્ટ 2022-23 હેઠળ 41 લાખ રૂપિયાના ખર્ચે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું અપગ્રેડેશન કરવામાં આવ્યું, જે રમતવીરો અને યુવા ખેલાડીઓ માટે આધુનિક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવશે. આ અપગ્રેડેશનથી ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને નવું રૂપ આપવામાં આવ્યું છે, જેમાં રમતગમતની પ્રવૃત્તિઓ માટે અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ થશે. કોમ્પ્લેક્સમાં badminton court, table tennis, carrom અને ચેસ જેવી રમતો રમવા માટે સુદૃઢ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકાર્પણ સમારોહમાં સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં પાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ સહિતના સત્તાધીશો અને નગરજનોની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આજે છોટાઉદેપુર નગરવાસીઓ માટે એક આનંદનો દિવસ છે. 15મા નાણાં પંચના વર્ષ 2022-23 અંતર્ગત અનટાઈડ ગ્રાન્ટમાંથી 41 લાખ કરતાં વધારે ખર્ચ કરીને આ સ્પોર્ટ્સ સંકુલનું બનાવવામાં આવ્યું છે. એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજના પ્રસંગે હું છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી મંજુલાબેન કોલી તથા એમની સમગ્ર ટીમને અને સમગ્ર નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને સાથે જ આજે આ લોકાર્પણ પ્રસંગે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ શ્રી પરવેશભાઈ, કારોબારી અધ્યક્ષ આદરણીય અલ્પાબેન, આ વિસ્તારના અગ્રણી એવા સૌરભભાઈ શાહ, મુકેશભાઈ પટેલ, આદમભાઈ સુરતી, ભૂપેન્દ્રભાઈ થોભી, અન્ય નગરજનો ઉપસ્થિત રહી અને આ આનંદના દિવસને વધાવી લીધો છે. ત્યારે સૌ નગરજનોને, નગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ